સુરેન્દ્રનગરમાં ફરી એકવાર ઝડપાઈ છે ખનીજ ચોરી. ખનીજ માફિયાઓ જે રીતે અહીં કાર્બોસેલના સાત કુવા ઝડપી પાડવામાં આવ્યા. ચોટીલા નાયબ કલેક્ટર અને મૂડી મામલતદાર સહિતની ટીમે દોડિયા ગામમાં ગેરકાયદેસર ખનન ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. રેડ દરમિયાન ચાર ટ્રેક્ટર અને એક કમ્પ્રેસર સહિત કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રેડ દરમિયાન સાત કાર્બોસેલના કુવામાંથી આડત્રીસ જેટલા મજૂરોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા. અમકુભાઈ થસેરા, સુનિલભાઈ કુચડિયા અને ભરતભાઈ આ ત્રણેય શખ્સો કરતા હતા ગેરકાયદેસર ખનન. આ ત્રણેય શખ્સો સામે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી અને કાર્યવાહી શરૂ કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં ફરી એકવાર ઝડપાઈ છે ખનીજ ચોરી. ખનીજ માફિયાઓ જે રીતે અહીં કાર્બોસેલના સાત કુવા ઝડપી પાડવામાં આવ્યા. ચોટીલા નાયબ કલેક્ટર અને મૂડી મામલતદાર સહિતની ટીમે દોડિયા ગામમાં ગેરકાયદેસર ખનન ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું. રેડ દરમિયાન ચાર ટ્રેક્ટર અને એક કમ્પ્રેસર સહિત કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.